રાજકોટમાં જાહેર સભા દરમિયાન parshottamrupala દ્વારા ક્ષત્રિય સમાજ વિરોધી ટિપ્પણી કરતા ક્ષત્રિય સમાજમાં નારાજગી વ્યાપી હતી. આ મુદ્દે હિંમતનગર ખાતે sabarkantha અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજનો ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું. આ ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં sabarkantha અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા. રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત લેવા માટેની માંગ કરવામાં આવી રહી છે. જોકે આગામી સમયમાં ઉમેદવારી પરત નહીં ખેંચવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ક્ષત્રિય સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. sabarkantha જિલ્લામાં ક્ષત્રિય અસ્મિતાના સંમેલનમાં મોટી સંખ્યામાં sabarkantha અને અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો હાજર રહ્યા હતા.
આપ જોઈ રહ્યા છો કે આ હિંમતનગરના ગ્રાઉન્ડની અંદર પચીસ હજાર કરતાં પણ વધુ સંખ્યામાં ક્ષત્રિય ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત છે. મૂળ અમારી વાત એ જ છે કે પુરુષોત્તમ રૂપાલાએ જે વિવાદિત નિવેદન આપ્યું છે એનો આક્રોશ એ સમગ્ર ગુજરાત નહીં, હવે તો ગુજરાતની સરહદો અંગોળી અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, હરિયાણા ત્યાં સુધી પહોંચ્યું છે. એટલે અમે તો હજુ પણ આ અમારો ભાગ એક છે, પાર્ટ વન, કે જ્યાં સુધી એ ફોર્મ ના ભરે ત્યાં સુધી દરેક જિલ્લાઓમાં સંમેલનો કરવો. તો અત્યાર સુધી અમે ભાવનગર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ધંધુકા, પાટણ અને આજે અમે sabarkantha અરવલ્લીના સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અમે આજે સમાજનો સહયોગ પ્રાપ્ત કર્યો છે. સમાજ જાગી ગયો છે, આપને દેખાય છે. આ આંદોલન એ જન આંદોલન બની રહ્યું છે.
આજે આપ જોઈ રહ્યા છો ક્ષત્રિય અસ્મિતા સંમેલન sabarkantha યોજાઈ રહ્યું છે. પચીસ હજારથી વધુ સંખ્યા આજે જોડાઈ છે, ત્યારે ખૂબ આનંદની લાગણી છે. અને એક વાત કહીશ કે ક્ષત્રિય સમાજ sabarkantha સબ એક તાંતણે એક મંડપ નીચે બંધાય, ત્યારે વાત કરીશ કે રૂપાલા સાહેબની જે ટિકિટ એ નહીં કપાય તો ગાંધી ચિંતા માર્ગે હવે નહીં રહેવાય, કારણ કે બેન દીકરીની અસ્મિતાનો સવાલ છે. અમારી પ્રથમવાર ક્ષત્રિયાણીઓ જ્યારે રસ્તા પર ઉતરે ત્યારે એક વાત કરીશ કે જ્યારે સોળ તારીખ સુધી અમે રાહ જોઈશું, જ્યારે ફોર્મ ભરાશે ત્યારે મારી બી ટીમ લાગુ થશે અને જ્યારે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જે નિર્ણય લેશે એ પ્રમાણે અમે કામ કરીશું.
આજે અહીંયા sabarkantha અને અરવલ્લી જિલ્લાની અંદર અસ્મિતા મંચનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં લગભગ સ્વયંભૂ પચીસ હજારથી ઉપર ક્ષત્રિયો અને ક્ષત્રિયાણીઓ હાજર રહી અને અમારું ફક્ત એકને એક જ અમારું અત્યાર સુધી આજે બાવીસ ત્રેવીસ તારીખથી માંડી અને આજે તેર તારીખ સુધીમાં અમારું એક જ નિવેદન છે, એક જ અમારી આશા છે કે રૂપાલાજીની ટિકિટ રદ થાય, એ જ અમારી માંગ છે. તમને આટલી બધી શું સત્તાની મોહ છે? એક ટિકિટ નથી આપતા તમે ક્ષત્રિયોને. આટલા ક્ષત્રિયો રોડ ઉપર આવ્યા છે આજે, તે છતાં તમે ભૂખ્યા તરસ્યા બહેનો બહાર રખડે છે. બેન માતાઓની વાતો કરવા વાળા તમે જ્યારે જ્યારે અત્યારે હવે ઇલેક્શન ચાલુ થશે, કયા મોઢા ઉપર તમે બહેનોને, ક્ષત્રિયાણીઓ કે માતાઓ વાત કરશો? તમારે એ બોલવાનો અધિકાર નથી રહ્યો હવે. ભાજપૂતો સુધરો સુધરો, નહીં તો કાલે રાજકોટમાં ક્ષત્રિયાણીઓ ઉમટશે, ક્ષત્રિયો ઉમટશે તો તમને જોવા જેવી થશે. તો હજી પણ તમારી પાસે કાલ સુધીનો અમે સમય આપીએ છીએ, રૂપાલેજી તમારી ટિકિટ રદ કરો.